વિંછિયા તાલુકાના લાખાવડ ગામે પરિણીતાનું મૃત્યુ આપઘાત નહીં પરંતુ હત્યા હોવાની આશંકા વ્યક્ત કરતા તેમના માતા, પિતા અને પરિવારજનો. જસદણથી રસિક વિસાળિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વિંછિયા તાલુકાના મોટી લાખાવડ ગામે પરિણીતાએ અગમ્ય કારણોસર ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. તેને વિંછિયાની સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત્યુ પામેલ જાહેર કરતા પરિવારજનોમાં કલ્પાંત મચી ગયું હતું. બાદમાં મૃતકના પિરિયાઓએ તેમની દીકરીને તેમના સાસરિયા દ્વારા મારી નાખવામાં આવી હોવાના આક્ષેપ સાથે પરિણીતાના મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં વિંછિયા પોલીસ મથકનો સ્ટાફ હોસ્પિટલ દોડી ગયો હતો. મૃતક પરિણીતાના પરિવારજનોના નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે પરિવારનું કહેવું છે કે વિંછિયાના મોટી લાખાવડ ગામે રહેતા બળવંત જીવરાજ વાલાણીએ 7 માસ પહેલાં તેના જ ગામમાં રહેતી ભાનુબેન પરસોત્તમભાઈ સાંકળિયા નામની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. પરંતુ ભાનુબેને અગમ્ય કારણોસર તેમના ઘરે ઝેરી દવા પી લઈને આપઘાત કર્યો હતો. બનાવમાં મૃતક ભાનુબેનના પિતા સહિતના પરિવારજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેમની દીકરીને સાસરિયાવાળાએ મારી નાખી છે. બનાવનું સાચું કારણ આપઘાત નહીં પરંતુ હત્યા છે. જોકે પોલીસે જણાવ્યું હતું કે ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ પરિવારજનોનો કલ્પાંત અને આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો હતો. તેઓ પોલીસ સ્ટેશન પર ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરવા માટે ગયા હતા અને પોલીસે ફોરેન્સિક રિપોર્ટની રાહ જોવાનું કહ્યું હતું. બનાવે ભારે ચકચાર જગાવી છે.
કાલે બનાવ બન્યો હતો, એટલે માં 6-7 મહિના પહેલા મેરેજ થયો હતો, એટલે મેરેજ લગ્ન કર્યા હતા. પછી એને કાંઈ ઉપાધિ હતી નહીં, ઘરે હાલતું. અને પછી આવી રીતે બનાવ બન્યો એટલે પછી અમને ફોન આવ્યો પોલીસનો કે અહીંયા આવો કે, એટલે મેં આવ્યા. કે અમે આવ્યા છે કે ના કાંઈ એમાં ચોપડીમાં કાંઈ હતું નહીં. અને પછી અમે ફરિયાદ લખાવાયો કે ફર્સ્ટના પીએમ કરી પછી તમારો કેસ લેવી. પીએમ કર્યું તો કે કેસને તમે જામીન લાવો, પુરાવો, તો અમે કેસ લેવી, નકર અમારા કેસ અમે કેનમાં લખી છે.
હમણાં આમાં કોઈ સમાધાન થતું હોય એવું કોઈ વાત?
આ હમણાં છોકરાને કીધું, આવ્યા કે સમાધાનનું.
સરપંચનો શું ફોન આવ્યો હતો?
હવે સરપંચનો એના સભ્યનો, એટલે કે આ ખોટા નામ દીશો નહીં, ખોટા નામ દેશો ને કે હોય ના દીજો. તો આ તો હારે બધા હોય એટલે આપણે શંકા પડેલ નામ તો દેવી તે. તો પછી એને કે તો કે જે નકામી થાય છે જે થાય એ કરી લેજો. હવે અમારું હતું વહી ગયું ને હવે તમે ઉપર જતા અમને ધમકી મારો છો.
શું તમારી માંગણી શું?
અમારે નિર્ણય જોઈ.
ન્યાય જોઈએ.
ન્યાય જોઈ.
મારું નામ સાંકળિયા વીરજીભાઈ પરસોત્તમભાઈ છે. હા.
મારી બેન જો કે આજથી 6 મહિના પહેલા કોર્ટ મેરેજ થયેલા છે, બરોબર, બળવંતભાઈ જીવરાજભાઈની સાથે અને રાજી ખુશી પેથી થયેલા છે અને કાલની તારીખમાં એની ડેટ થયેલ છે. એટલે અમને એવું જાણવા મળેલું હતું કે એ છોકરીએ દવા પીધી છે. હવે જો મારી બેન કોઈ રીતે દવા પીવે એમ તો હતી નહીં, કારણ કે એને રાજી ખુશી પેથી લગ્ન કર્યા હતા. એને સંસાર કમ્પ્લીટ રીતે ચાલતો અને માનસિક અને ત્રાસના હિસાબેથી આ ઘટના બનેલી હોય એવું અમને લાગ્યું છે. એટલે એમે આ પોલીસ ફરિયાદ કરવા આવ્યા હતા, બરોબર. અમારી ફરિયાદ કોઈ દાખલ કરવા રાજી હતું નહીં.
પોલીસ શું કહે છે?
પોલીસ સાહેબે અમને એવું કહે છે કે તમારી પાસે કે આધાર અને પુરાવા કાંક હોય તો એમ આગળ કાર્યવાહી કરી શકીએ, બાકી કોઈ જાતની કાર્યવાહી થાય નહીં. તો કીધું સાહેબ, આ રીતે આવું વસ્તુ જો આ રીતે બધે ઘટના બનવામાં આવે તો બધાએ હવે તમે એક વિચાર કરો કે ગામમાં એક ઘટના એવી બની તો કાલ સવારે બીજી બનશે, તો જે આ જવાબદારી લેશે કોણ?
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ.
શું કહેશો, તમારા પપ્પા ઉપર કોઈનો ફોન?
મારા પપ્પા ઉપર કાલની તારીખમાં અમારે નયનભાઈ સરપંચ છે, એના સભ્ય છે, એનો ફોન આવેલો મારા પપ્પાના ઓલામાં અને એવું કીધેલું કે સરપંચનું ને એનું કોઈ પણ કઈ પ્રકારનું નામ આવ્યું તો તમારી ખેર નહીં. એટલે ટૂંકમાં કે અમને ધમકી એવી આપવામાં આવે છે અને એ સરપંચનો ને એનો પૂરેપૂરો ત્રાસ છે અને અમારા બે ખોરડા છે, એમે કોઈ એવું એ કોઈ પગલું ભરીએ કે એવા કે કંઈ લડીએ કે એવા એવા સેવી નહીં, બરોબર. એટલે આ લોકો અમને આવી ધમકી આપે છે.